જય ગૌ માતા.
જય ગો માતા.
આપણે કિરીટભાઈ, પહેલા તમારો પરિચય આપજો.
મારું નામ કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંડી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત.
હવે આ કપાસ તમારે વાવેતર કર્યું હતું ક્યારનો છે આ?
આ કપાસ આપણે 29મી મે એટલે આગોતરો આયોજન કર્યું હતું અને એક વર્ષ પહેલાં.
એક વર્ષ પહેલાનો છે અને અત્યારે પરિપક્વ થઈ ગયો છે, છતાં પણ હજી હાલની તારીખે કપાસ છે, નવા નવા નવી ફૂટ આવે છે.
પરિપક્વ થઈ ગયો છે. નવી આવી રહ્યા નવી જો નવી નવી ફૂટો જોરદાર આવી રહી છે, પણ એની અંદર આ શું કહેવાય, મિલીબગનો પ્રમાણ હવે વધી રહ્યું છે.
હા, તો મિલીબગનો ઉપાય તમે કાંઈ કર્યો છે ને? કે મારી પાસે છે, તમને બતાવું.
આપણે મિલીબગને આપણે શું કે એના ઉપાય માટે આપણે અજમાસ્ત્ર બનાવીને છાંટેલા છે, પણ હવે એનો ઉપદ્રવ વધી રહ્યો છે એમ.
હમ હમ એટલે અજમાસ્ત્રથી કંટ્રોલ નથી થયો.
હા, કંટ્રોલ.
તો બીજો તમને એક આઈડિયા આપું.
હા,
આમાં છે ને આપણે બાવળના પરડા આવે ને, દાંતણ કરવા માટે દેશી બાવળ આવે ને, હા, આંબલીના કાતરા જેવાના ફળી આવે છે, હા, એનો પાવડર બનાવી નાખવાનો, સૂકવીને પીસ પાવડર બનાવવાનો.
બાવળ એટલે દેશી બાવળ. હા, દેશી બાવળ, દેશી બાવળ કહેવાય. હા, ફળ જોયા જોયા, બરાબર છે. હા હા હા
એ બાવળના પરડા અને શેમ્પુ એ ગૌમૂત્રમાં મિક્સ કરી અને ખાટી છાશ પણ લઈ શકાય ભેગી.
હા, બરાબર છે, બરાબર છે, ઓકે,
એ બધું મિશ્રણ બનાવી તમે વાપરશો ને એટલે મિલીબગ કંટ્રોલ થઈ જશે.
બરાબર, કંટ્રોલ થઈ જાય. હવે એમાં હા હા, ધોઈ નાખવાનું, બરાબર છે.
એ આની બોડી હોય ને, એ બોડીને ધોઈ નાખવાનું કામ કરશે, એટલે એ આનો નાશ થઈ જશે.
એટલે આમાં દેશી બાવળને આપણે શીંગો, બરાબર છે, એની અંદર આપણે સૂકવીને એના શું કહેવાય, વાટીને ખાંડી નાખવાનું.
હા, એને વાટી નાખવાનું, સૂકવીને પછી ખાંડી નાખવાનું, પછી એનો પાવડર છે એનું દ્રાવણ બનાવવાનું. જે રીતે 10 પર્ણી અર્ક બનાવી છે ને એ રીતે, પણ આની માત્રા અંદર એડ કરવાની આપણે 10 પર્ણી જોડે, એટલે એ બાવળના પરડા છે ને અને શેમ્પુ બે રોગ કંટ્રોલ કરશે.
હા હા, બરાબર છે, એવું છે એમ ને, બરાબર. એટલે ધારો કે આપણે એનું માપ શું છે, કારણ કે પડદા કેટલા જોઈએ અને આપણે ગૌમૂત્ર કેટલું જોઈએ, એવું ત્યારે ખોય તો પ્રકાશ પારો તો સારું કહેવાય.
હા, તો કહી દઉં ને તમને, આપણે ગૌમૂત્રમાં તો જે 10 પર્ણીની અંદર જે ભલામણ છે ને સ્પ્રે કરવા માટે 500 ml કે 700 ml જે એ માત્રા ગૌમૂત્રની રાખવાની.
હા, ભલામણ છે. હા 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 હા, એ 700 ml છે, ગૌમૂત્રની છે, બરાબર છે,
પછી આ બાવળના પરડા છે 100 ગ્રામ તમે ખાલી એક પંપના માટે વાટીને એનું દ્રાવણ બનાવશો ને ફાંકી તો પણ હાલશે, પલાળ નાખવાનું છે.
બરાબર છે, બરાબર છે, બરાબર.
અને લીંબુ એક બે લીંબુના અંદર નાખી દેવાના.
અંદર નાખી દેવા, બરાબર છે.
પછી ખાટી છાશની જે આપણે માત્રા હોય તે પણ
અને આને કેટલા દિવસ સુધીમાં રવા દેવાનું? ધારો કે 24 કલાક, 48 કલાક,
એ તમારે બાવળના પરડા ઉકાળી નાખો ને તો તમે બે દિવસે વાપરી શકો.
બીજે દેવા, બરાબર છે.
પહેલાં ઉકાળી નાખવાના પાણીમાં,
ઉકાળવામાં પાણીમાં ઉકાળીએ કે આપણે ગૌમૂત્રમાં ઉકાળીએ?
બંનેમાં ચાલે.
બંનેમાં ચાલે એમ ને, સરસ, બરાબર છે, બરાબર છે, સરસ,
હા, એ અંદર ભળી જવા પડે બાવળના પરડાના અવશેષો, પછી ફિલ્ટર કરીને આ સ્પ્રેમાં તમે વાપરી શકો.
ઓકે ઓકે. આપણે એ પ્રમાણેનું આપણે, હા,
અને બીજું એક કામ બીજું પણ કહી દઉં, આ આપણે રોગ નાશ કરવા માટેનું કર્યું.
બરાબર છે,
પછી માનો કે આપણે સમય અમુક થાય ને, દિવાળી પછી પરિપક્વ થાય એટલે પાનની નીચે કાળા ડાઘા પડે, ફૂગી આવે અને ઉપર ગળો આવે.
હા હા, હવે હા હા, ગળા, બરાબર છે.
હા, એના માટે આપણે લાબરું, પછી લાબરું આવે ને કુંવારપાઠું, કુંવારપાઠું, ખાટી છાશ, ગૌમૂત્ર એ બધું મિક્સ કરીને તમે વાપરશો ને, ઘોડાની લાઇટ મળે તો એ ઘોડાની લાઇટ, એટલે પાન તમારા લીલા કાચ થઈ જશે.
લાબુ લાબુ કુવાર પાઠું, બરાબર છે, કુવાર, હા હા હા, બરાબર છે, એટલે કાચ જેવા છે, બરાબર છે, સરસ સરસ,
લાલ થઈ ગયા હોય ને તો એ રિપેર થશે અને નવા પાન બની જાય. એમાંથી પોટાશ, ઝીંક
હા હા બધા જ માઇક્રોન્યુટ્રન મળી આવે.
અને હા, હજી બીજું પોટાશ, નાઇટ્રોજન એ બધું અંદરથી મળશે અને હવે તમારા પાન છે ને લીલા નવા થઈ જાય છે પાન.
મળે, બરાબર છે. લીલા નવા થશે, બરાબર છે, સરસ. આપણે
અને સુષુપ્ત અવસ્થા તોડવાનું હજી એક બીજું, કપાસ જ્યારે હાંઠી થઈ ગયો હોય, આ તો ગળવાની રોગની વાત કરી, બીલીબગની વાત કરી, બે રોગની વાત કરી.
હા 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 બરાબર.
હવે કપાસ જ્યારે હાંઠી થઈ જાય ને તો એ ખાટું પાણી અને ગ્રીન ટીનો ઉકાળો કરી અને એનો સ્પ્રે કરવીને આપણે.
હા હા ગ્રીન ટી એટલે આપણે લીલી ચા, લીલી ચા, હા, લીલી ચા.
ગ્રીન ટી, લીલી ચા, હા. આપણે આ જે ડાંગર ટાઈપના પાંદડા આવે ને, હા, એ લીલી ચા, એનો ઉકાળો કરવાનો.
ડાંગર મારા છે, મારા વાડામાં છે લીલી ચા. હા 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 એક પાન હોય.
એની એક પોળી હોય ને આપણે, હા, આનો જે છોડ છે ને આપણે એક છોડ બરાબર, હા, એ ટાઈપ એટલું હોય ને એ તમારે મોટા 15 લીટરના પંપમાં હાલશે, દ્રાવણ બનશે.
હા હા, એક છોડ, બરાબર છે. એક આ પર્ણ, એક પર્ણ એનો, હા, કાર ચાર, બસ, બરાબર છે,
એનો ઉકાળો કરી નાખવાનો છે, કાવો બનાવીને ચાનો કાવો એવો, અને એમાં એક બે લીંબુનો રસ નાખી દેવાનો અને એ 15 લીટરના પંપમાં તમે નાખશો ને એટલે તમારે સૂકો કપા હોય ને, હાથી થઈ ગયેલો હોય ને, આવો થઈ ગયો હોય, અંદર કાંઈ નવો ફાલ ન આવતો હોય, આ મિલીબગ છોડી દો, આમ નામ પાન ઓછા હોય ને એમ ગણવી તો એના નવા પાન આવશે અને નવા ફૂલ આવશે અને અંદર તમારે નવેસરથી કૂણો કપાસ હોય ને ચોમાસામાં એવો બની જશે.
બરાબર છે, બરાબર છે. હા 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 ના, બરાબર છે. હા હા ફૂલ આવશે, બરાબર છે, બરાબર છે, બરાબર છે. આપણી વાડામાં એ લીલી ચા બનાવી જ છે અને એનો પ્રયોગ આપણે કરીશું.
હા, બસ તો એ સુષુપ્ત અવસ્થા તોડવા માટેનું ખાટું પાણી અને ગ્રીન ટીનો ઉકાળો કામ કરશે.
તમે જે બધું કહ્યું છે ગીત ઉકાળો કરવાનો, બરાબર.
મિલીબગમાં તમારે ગૌમૂત્ર સાથે આ બાવળના પરડા એડ કરવાના છે, અથવા તમારું જે અજમા અસ્ત્ર અને 10 પ્રણી છે ને બાવળના પરડા એડ કરી દેવાના, એટલે તમારી કામ કરશે.
હા, બરાબર છે, ઓકે. હા હા ગાઈડ કરી દેવાના, બરાબર છે, બરાબર,
અને ગળવા માટે ખાટી છાશ, કુંવર પાઠું એ બધું.
બરાબર છે.
જ્યારે કપાસમાં રાતડ આવી જાય ને, નીચે નીચે કાળી ફૂગ વળે, ઉપરથી લાલ ટપકા થાય, એ ગળો સુસ્યા કહેવાય, એ બધા એનો નાશ કરવા માટે એ વસ્તુ વાપરવાની છે.
હા હા રાત્રો આવે નીચે ખાડી ઉપર લાલ રસ એને રાત્રો કહેવાય એમ. હા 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 બરાબર છે, સરસ સરસ.